મધ્ય ગુજરાત વીજ કંપનીનો સફાયો. કડાણા તાલુકામાં વિશાળ વીજ ચેકિંગ અભિયાન. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કડાણા તાલુકામાં સરપ્રાઇઝ વીજ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વીજ ચોરી અને ગેરરીતિઓને અટકાવવા માટે કંપનીએ કુલ 14 ટીમો બનાવી આ કામગીરી શરૂ કરી. ચેક કરાયેલા જોડાણો 643, ગેરરીતિઓ શોધાયેલી 53, લાદવામાં આવેલ દંડ 6,40,000. વીજ ચેકિંગની આ કામગીરીથી વીજ ચોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક અંકુશ મૂકવામાં આવ્યો. વીજ કંપનીના જણાવ્યા અનુસાર આ પ્રકારની તપાસમાં જૂથો સરપ્રાઇઝ વિઝિટ દ્વારા વિસ્તારોમાં વીજ સંચાલન સુધારવાનો પ્રયાસ કરે છે. વીજ કંપનીની ટીમ દ્વારા સૂચનો આપવામાં આવેલ છે કે વીજ ચોરી આપણા માટે નાણાકીય નુકસાન ઉપરાંત વીજ પુરવઠામાં અવરોધોનું કારણ બને છે. વીજ ચોરી સામે કડક પગલાં લેવામાં આવશે. રિપોર્ટર જયેશ ડામોર, મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ, મહીસાગર.